જય માતા મિત્રો, કેમ છો બધા મજામાં? આપણે પણ મજામાં છે ને. અત્યારે છે ને ભેહું આપણે લઈ આવ્યા છીએ, કાયમી આવી જાય ને એ પટ્ટામાં જ લેવા, કેમ કે એક બે દી ન આવે ને એટલે ભેહું ડૂચો ભારી થઈ પડે. અને એક બે દી ભેહું આવે ને ડૂચો તો થયો, પણ ભેગું પાણી પણ વધી ગયું. એટલે આ પાણી તમે પહેલાં હે ને હાવ વચમાં જ આવતું હતું ખાલી. આયા આ પાણકા આપણે વચમાં નાખ્યા હતા હાલવા માટે, તો અત્યારે છે ને પાણકા ડૂબી ગયા છે, એટલું પાણી આવી ગયું છે. એનું કારણ શું છે ખબર? મોટર થઈ ગઈ બધે બંધ. મોટર બંધ થઈ ગયા ને એટલે પાણી બધું વધી ગયું છે, એટલે જમીનમાંથી રેજ ફૂટી પડે ને બધું પાણી આવે છે અત્યારે ફૂલ. અને આમાં છે ને હેવાર ભેગી થઈ ગઈ છે બધી. આ રસ્તામાં છે ને બધી હેવાર ભેગી થઈ જાય ને, હેવાર કાઢી નાખીને આપણે તો પાણી કાંઈ કાંઈ નીકળી જાય. આ બધે હેવાર એવી ભેગી થઈ ગઈ અને રસ્તો ફૂલ થઈ ગયો ચાલુ. આટલું પાણી હતું જ નહીં. આ આપણા પાણકા નાખ્યા વચમાં ખાલી હાલી નીકળી જાય. અત્યારે પાણકા બુડી ગયા છે, કેમ કે પાણી ફૂલ વધી ગયું ને એના હિસાબે. અત્યારે પાણી વધવાનું કારણ એક જ હોય, અત્યારે શું છે કે બધે માટી ઉપાડવાનું ચાલુ થયું છે અને પાછી વરસાદની કઈ આગાહી, એટલે તો હવે એ કાંઈ નક્કી ન હોય, કંઈ આવી પડે વરસાદ. આપણે પણ શું કર્યું, ભૂકો બધું નિરણ ને બધું એમાંથી કાગળ ઉતારી રાખી લીધા. હજી ઉતારી નાખે, નીચે ઉતારી નાખ્યા હતા, પછી આગાહી આવી ગઈ, વળી ઢાંકવા પડશે. અને અત્યારે આપણી જો રાધાના અહીંયા છે, રાજભાઈ જો અહીંયા પાણી પીવે છે ને ખાડામાં બધામાં રંગ આવી ગયો પાણીની, કેમ કે રેતી રહીને રેતીમાં પાણી ભરાઈ ગયું પાછું ફૂલ. પહેલાં ખાલી એક જ આ ખાડો હતો, અત્યારે જો આ ખાડામાં પાણી આવી ગયું, ઓલું ભરાઈ ગયું, આ ભરાઈ ગયું ફૂલ. આમાં હતું જ જો કે પાણી પહેલાં, હમણાં વધી ગયું એટલે બધે જો ઓલી બાઈ છે ડુઆ સુધી પાણી ફૂલ ભરાઈ ગયું. આ રેતી આ પૂર આવી હતી ને ગયા વર્ષે, તે બધું પાણી હતું ને રેતી આવી હતી અહીંયા બધી છે રોડ ટચ થઈ ગઈ હતી આખી આ ભાગમાં બધે. રેતી કાઢવાવાળા પડે ને જ્યારે, એટલે એને હાવ ખાડો કરી નાખ્યો, આટલો ખાડો હતો જ નહીં. આ હે ને હા રોડ ટચ થઈ ગઈ હતી, આમને બધું રેવલ થઈ ગયું સરખું. પછી હવે રેતીવાળા દીધી ને એક ખાલી એક અઠવાડિયાની અંદર એને બધું સાફ કરી ગયા, કેમ કે દિવસના 3 થી 4 4 ટ્રેક્ટર ભરી જતા, કોઈ રોકવાવાળું હોય નહીં એટલે તો મજા જ છે નહીં. આ વખતે તો આમાં ભર્યા ખરો, ભર્યા જ નથી, લગભગ આવ્યા જ નહોતા. એના કારણ એ છે કે વરસાદ પૂર આવી નથી એટલે રેતી તો જૂની છે એ જ છે. નવી રેતી આવે તો બધું શું છે કે નદીમાંથી તણાતી તણાતી આવે, આ રોડ માથે જ જતી હોય નીચે. આ બાજુ બધે જો ડૂચો થવા માંડ્યો ભારી. હવે હમણાં થોડાક આમાં જો જવા દેવાનું ઓછું કરશું, કેમ કે આમાં હે ને પછી આપણે શિયાળો આખો કાઢવાનું હોય ને તો આમાં નીકળી જાય. 10-11 વગાડવા હોય ને તો આમાં કાઢી શકી. આ બાજુ ક્યાંય એવું છે નહીં ખડબો ને, આ એક ખૂણો રહ્યો વધારે.
કેમ કે આ માટી ફૂલ રહે ને તો એમાં થઈ પડે, કાપવાળી માટી છે, એમાં કુવાડીઓ થઈ પડ્યો ને બાવેડા થઈ ગયા, પછી ભેહું ખાયા રાખે આમાં. પાડા નાખ્યો ઘરે આજે, કેમ કે આપણી ભેં આજે ફૂલ હીટમાં એટલે થાય થાક પકડી ગઈ હતી, તો એને બાંધી દીધો, ઘરે જ રાખ્યો. પછી એ આવો વારી જાહે તો પાછી આપણી કેરું છે ને એ લગભગ હીટમાં આવી જાહે. એ ટીનુની માં છે એ આવી જાહે હીટમાં. આ પણ પાછી તૈયારી થઈ જાય વળી આવવાની. ને આપણે થાવા ના દેવી હોય ને એ ભેહું બધા ખીલામાં જઈને થઈ જાય. જેને થાવા દેવી એ એક ડગે નહીં, એને ફૂલ ચાકરી રાખો ને તો ડગે નહીં ઘડીકમાં. ના ના જો ખડેલી આપણે પેલી પેલી ફેર આવી હતી, માંડ માંડ રાખીએ તો ખીલામાં જઈને થઈ જાય એમ હતી. અને આપણે કારી વાળી જે કરી નાનકડી બેન કારી એ ખડલી પણ એમ જ થયું, ખીલામાં જઈને થઈ ગઈ. બે દી પાડાને બાંધી રાખ્યો અને ખીલામાં જઈને થઈ આવી. એ કેટલો પાડાને બાંધવો કે બધી ભેગી થઈ જાય, એના કારણે નથી થવા દેતી. મહિના દોઢ મહિના ગેપ રાખે ને તો આગળ પાછળ થઈ જાય ભેહું, નકર પછી બધી ભેગી વીએ પડશે. તો પછી દોવામાં તાણ પડે ને એટલે પછી વેચવી જ પડે. અમુક પાડા આવશે ને પાડીઓ આવશે ને એટલે પછી કાઢવા પડશે બધા. લગભગનો ફેર છે ને તો એક એક બે બે દિવસનો જ ફેર છે અને બધી થવા જ માંડ્યું. ભેખ લઈને ટીનું બે ભેગી એક દિવસનો જ ફેર છે ખાલી, એક સાંજે થાય ને એક સવારે થાય. હવે એમાં બધા વિયા તે બે ભેગી વીએ જાય એટલે પછી એક હારે પહોંચા થાય નહીં બધી દોવામાં. તો વળી બે ચાર ઉતાર નાખશું, બે ત્રણ તો કાઢી નાખશું, બે ત્રણ હમણાં જ કાઢવાની છે. એકને હવે 15-20 દિન વાર છે ને એટલે પછી બેને 15-15 દિવસની વાર રહી હવે. તો હવે કાઢવાની તૈયારી કરશું. કિંમત તો આપણે જે કીધી નથી કોઈને વેચવાની છે. અને શોર્ટ વિડીયોમાં આપણે ભેહુંના વિડીયો નાખી છીએ, કોઈને લેવા હોય ને તો એમાં જાહેરાત કરેલી હોય ને એમાં તમે કંઈ કરી શકો છો કે ભેંસ વેચાવ છે. આપણે મોબાઈલ નંબરને બધું ડિટેલ લખીને આપી દઈએ છીએ, તમારે ફોન કરીને લઈ લેવાની. શોર્ટ વિડીયોમાં જ વધારે આપણે વ્યૂ વધારે આવે શોર્ટ વિડીયોમાં, તો એટલે શોર્ટ વિડીયો નાખી છે. અને એમાં ઘણા બધા કોમેન્ટ આવતી હોય ભાઈ અમારી કિંમત બોલું આમાં, તો ભાઈ એમ ફોન નંબર દીધેલો હોય ને તમે ફોન કરી લેજો. રૂબરૂ જોઈને તમે જોયા હો, તમને ગમે તો તમારે ભેંસ લેવાની. અને કિંમતવાળી ભેંસ હોય, એવું નથી કિંમત ના હોય, ભેંસની કિંમત છે. આપણે કાલ પરમ દિવસ એક વિડીયો નાખ્યો હતો, તમે જોયો હશે, જે ભેંસ વેચાવજે શોર્ટ વિડીયો હતો. અને મોટા વિડીયોમાં નાખ્યો તો ખડેલું હતો ને એક ભેંસ. એમાં ઘણા ભાઈના એ ભાઈ કહેતા ફોન આવે છે, ભાઈ ભાઈ હવે સાવ સસ્તી હતી, લાખ રૂપિયાની ઉપરની ભેંસ છે, એ ભેંસ બીજા વેતરમાં છે. તો કિંમતવાળી ભેંસ છે ને દૂધની ગેરંટીવાળી છે. અને અત્યારે જો આપણી કૃષ્ણા પાસે આવી ગયા.
કૃષ્ણા, કૃષ્ણ આવે છે ને હીટમાં આવી જાય. થોડીક ખણની ચાકરી કરશું ને આપણે તો હીટમાં આવી જાય, તો થવા દે હું. અને બાકીની ભેહું બધી રખડે અત્યારે. તો આપણે આ ને આ નદી પહેલાં પાણી ભરાઈ ગયું હતું. તો અત્યારે તમે એને જોઈ શકો માછલા થઈ પડ્યા ઢગલા. આ બાજુ છે પણ દેખાય નહીં, કેમ કે આપણે અંધારામાં થોડાક આવ્યા છીએ ફૂલિયાના નીચે. તેમાં હે ને માછલા થઈ પડ્યા, બહુ મોટા મોટા થઈ ગયા છે. અત્યારે આવી પડ્યા અહીંયા. આ માછલા મોટા થવાનું કારણ એક જ છે, કેમ કે ખાણમાં હે ને પાણી ભર્યું રહે છે ને, એના હિસાબે છે ને આ બધા મોટા થઈ ગયા છે. એમાં ઘણા મોટા છે ને અમુક શું છે કે જાર નાખીને પકડતા હતા, પકડાય નહીં. અત્યારે આમ બધે રખડે એવા. તો આપણે જો એક જ છે ને બે હરાડી બે વીઠી છે ને બીજી આ ને ભાઈબંધ ભેગી ને ભેગી હોય, બાકી તો ચડી ગયું બધે. હા, પાછું આવવું પડે કાઢવાને, કાઢો ને એટલે સીધા જો આમને એમ નીકળી જાય સામે ખેતર બીડકામાં. જો કે એ બંધ છે, ગાયો ચરે છે એના માટે. આને બધી આપણે હેરાન એવી કરે પછી બીજી રીતની. અત્યારે ચડાવી દી માથે, ગાય ગાય જવા દઈ. તો આપણી ભેહું છે ને ચરવા આવી ગઈ છે બધી. તો અત્યારે બધી શું છે, ધીરે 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 જતી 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 જાય છે. અને જે વાછડી ને વાછડો હતા એમાં વાછડો ગાયબ થઈ ગયો છે ને વાછડી ચડી એવી છે આપણી ભેહુંમાં. આવે એને જવાનું મન નથી થતું, કેમ કે ભેહું મૂકતી નથી. બધા હુરાપુરા ત્રાહા થવાનું કારણ આનું વાંચવું જો કાયમી ગહિયા રાખે. અને આ બે સુરાપુરા ઉપર છે ને ખોદી અને ઊભા કરવાની કોશિશ કરી હતી કે સીધા આની જેમ થઈ જાય. આનો પરચો હોય ને એમને એમ તો ભાઈ પાડીએ નથી થયા. તો જે હતા ને એ સાઈડમાં પાછા આવી ગયા. કોઈક ચારે બાજુ ખોદી અને આને સીધો કરી ગયા હતા, પણ એ ન થયા. બીજે ત્રીજે દિવસે આવું થઈ ગયું પાછું આમને. જો ઓલું આખું ત્રાહું તો નમી ગયું છે, હરામ જો એ કોઈ સીધું કરી શકે તો. હાલા, આ બધી નાખી નાખી ગાય કે આગળ. ગૌરી આપણી રોડ બાજુ છે એટલે હમણાં રોડ પકડશે સીધો, ગમે ચડી નીકળી જાય. ગાય એમ થાય કે ખબર જ નહીં પડવા દે કોઈને ક્યાં ગઈ. એટલે વાછડીને ને બધાય તે હું માયરા રાખે.
ચાલુ જ રાખે મારવાનું. અને આપણે છે ને આ અભાગણી છે ને ખાલી એને પગથી મરડી નાખવાની, એટલે આ કટક નહીં થાય, સીધી ભાંગી પડે. જો કે અહીંયા અભાગણી છે ને ભાંગી પડે ને તો ફાયદો રીએ. આ બધી ભાંગી નાખી. પહેલાં છે ને આ આપણે આ ઝાડવા થતા આવડ, અને આવડ કહેવાય, પીળા ફૂલડાવાળી થતી. આપણે આ જંગલમાં ફૂલ થતી હતી. 2થી 3 વર્ષથી આપણે જોઈ નથી આને બહુ, કોક કોક હોય એમ. બાકી તો રમવાવાળા મોજથી ઢગલા કરતા જતા હોય. ને આ આપણે છે ને કાલે ભાંગી નાખી હતી, પણ પાડવા છે ને હજી ચોટેલા રહી ગયા હોય ને એના હિસાબે રહી જાય એમને, એટલે આ પાછા કોયરા રાખે. એટલે આપણે લાકડી મારીને ભાંગી નાખી બધે. આમાં જે આવું ને ભાંગી નાખો ને તમે તો ઊંચો થાય, બાકી કાંઈ નહીં થાય, ભૂખમરો થાય. આમ બધામાં થઈ પડી છે. અને આપણે કુવાડાનો શોખ રાખવો જોઈએ. હવે ઝીણી કુવાડી આવે ને લાકડી પાસે રાખી દેવી છે, ફિટ કરાવી લેવી. એટલે ગમે બાવળા નડતા હોય ને કાપતા જઈને જલ્દી ખાઈલું જવાનું. હા, આપણે છે ને ઉડાડી દીધો પેલા, તો એને પાછા થઈ પડ્યા. બેહું બધી રાખી રાખે, રાખડો નથી, ખાલી ઊભી રહી જાય, નાટક કરે જોવાના. આજે લાંબા પરે લઈ જાવી હતી પણ મેળ ના આવ્યો, કાલે સવારે લઈ જાઉં તો અહીંયા ચરશે. તો આપણી બધી ભેહું છે ને ભૂકો ખાવા નાખી દીધો, બધી જો ચક્કર મારીને આવી ગઈ ને ભૂકો નાખી દે, ખાઈ લે. અહીંયા બધી હવાની રીતે છે ખાવા માંડી ભૂકા. એક આ બાજુ રખડે બે, એમ કે બાજાવા નવરી થાય નહીં. આનો પગ દુખે હવે, કેમ કે ગાયો પાસે ઉડીને પાસે ધોળે બીજી રીતનો. બધી જો આ છૂટી ચરે છે. પાડા નથી જો છોડ્યો હમણાં, હવે બહેની પાછળ છે, જો લગભગ થઈ જશે. બાકી જો બધી ઓલીને હમણાં વારીને હવે બાંધવાનો ટાઈમ થઈ ગયો છે. અને વિડીયો કેવો લાગ્યો કમેન્ટ કરી નાખજો. જય માતાજી, જય શ્રી રામ બધાને.